આજરોજ બરોડા ડેરી ખાતે પણ 79માં સ્વતંત્રતા દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બરોડા ડેરીના ચેરમેન દિનેશભાઈ પટેલ ઉર્ફે દીનુ મામા સહિત ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીગણ, દૂધ ઉત્પાદકો, ડેરીના તમામ સદસ્યોએ હાજર રહી રાષ્ટ્રગાન ગાઈ ધ્વજવંદનને સલામી આપી દેશ પ્રત્યેની પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી.
બરોડા ડેરી દ્વારા દર વર્ષે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી બંને આઝાદીના મુખ્ય તહેવારો ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ. આ તબક્કે સાથે સાથે બોડેલી પર બરોડા ડેરી જેટલો સંઘ વિકસિત કરેલ હોય ત્યારે આજે સંઘના વાઇસ ચેરમેન દ્વારા બોડેલી પર ધ્વજવંદન રાખવામાં આવેલું છે. આ તબક્કે સર્વેને, દૂધ સંઘ સાથે સંકળાયેલા તમામને 79માં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દૂધ ઉત્પાદકો અને દૂધ ઉપભોક્તાઓ બંને વચ્ચે સમન્વય રહી અને સહકારથી સમૃદ્ધિનું જે સંકલ્પ વર્ષ છે એને સૌ ખભે ખભા મિલાવીને ઉજવવી એ જ આજની તારીખે સૌને.
આ કાર્યક્રમ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો.